જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા, મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બિલકુલ બજાર જેવા જ કુરકુરા લચ્છેદાર પકોડા. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે અહીં 3 બટેટા લેશું. મેં એની છાલ છે તે કાઢી લીધી છે અને તેને સારી રીતે ધોઈ લીધા છે. હવે પહેલાં આપણે આની સ્લાઇસ કરી લેશું. સ્લાઇસ થયા બાદ હવે આપણે આના લચ્છા એટલે કે ખમણની જેમ કાટલી બનાવીને તૈયાર કરશું. હવે મેં અહીં એક ડુંગળી લીધી છે અને તેની છાલ છે તે મેં કાઢી નાખી છે. તેની પણ આપણે કતલી બનાવીને તૈયાર કરી લેશું. જેવા બટેટા અને ડુંગળીના પાતળા લચ્છા બનશે એવી જ આપણા જે ભજીયા છે તે કુરકુરા બનશે. બટેટા અને ડુંગળીના લચ્છા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં નાખી દઈશું. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન જીરું નાખશું, નાનું નાનું સુધારેલું એક લીલું મરચું નાખશું, સાથે જ 1 ટેબલ સ્પૂન બારીક સુધારેલી કોથમીર નાખશું, 1/4 ટીસ્પૂન હળદર નાખશું, 1/4 ટીસ્પૂન મરચાંનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન આંબલીનો રસ નાખશું, સાથે જ 2 ટેબલ સ્પૂન પાણી નાખી દઈશું. આ બધાને હવે સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણા ભજીયાનું મિક્સચર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું ખુલ્લું ખુલ્લું મિક્સચર બનાવીને આપણે તૈયાર કરવાનું છે. તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં ભજીયા બનાવશું. ભજીયા સરસ સેટ થઈ ગયા છે, તો હવે આપણે એને પલટાવી લેશું. આ રીતે જ આપણે ઉલટ પલટ કરી અને ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આને તળવાના છે.
આપણા ભજીયા છે તે હવે ગોલ્ડન અને ક્રિસ્પી થઈ ગયા છે અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા દેખાઈ રહ્યા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં નીકાળી લેશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી લચ્છેદાર ભજીયા.